બનાસકાંઠામાં ચાર દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો અને તેમાં પાલનપુરના રોડ રસ્તાની હાલત ખરાબ થઈ છે. સામાન્ય વરસાદમાં જ છ માસ અને બાર માસ અગાઉ બનાવેલા રોડ રસ્તા તૂટી ગયા, તેની પર ખાડા પડ્યા અને રોડ ધોવાઈ ગયા. ત્યારે પાલિકાની કામગીરી સામે સવાલ થાય છે. રોડ પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે, જેનાથી હજારો નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. ચાર દિવસ પડેલા સામાન્ય વરસાદમાં પાલનપુરના મોટા ભાગના રોડની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. સામાન્ય વરસાદમાં રોડ રસ્તાની આ હાલત થતી હોય, હજારો નાગરિકો પરેશાન થતા હોય, હજારો વાહન ચાલકો પરેશાન થતા હોય, ત્યારે વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
કમોસમી વરસાદના અંદર ક્યાંક ધોવાણા હશે તો એના માટેની આગામી અમે આયોજન કરેલું છે. પેલું રેડીમિક્સ કહે છે એ અમે મંગાવીને અને જ્યાં જ્યાં નાના મોટા ખાડા હશે એને પૂરાઈ નખાઈશું.
વારંવાર નીકળું છું બરાબર રોડ ઉપર, એટલે આ ખાડા પડ્યા છે તો ખાડાને કોઈ ન્યાલ કરતું નહીં. એમ કે તમે ખાડા આટલા ખાલી બુરવરાવો તો સારું છે અમારા માટે, નકર કે અમે વારંવાર અમારા દસ ટકા હોય રિક્ષાના, તો અમે એવું કરીએ કે ખાડા પડે, અમારે કોઈ એવું પેશન્ટ બેશન્ટ લઈ જવું હોય, ઇમરજન્સી હોય તો આ ખાડા પડ્યા તો કેવી રીતે લઈ જાય? હા, ખાડા હું તો મારું કહેવું એમ છે કે ખાડા ખાલી બુરવરાવો તો સારી વાત છે. ડેરી રોડ ઉપર આઈટીઆઈ, ડેરીગંજ અને ગણેશપુરા આટલામાં તો બહુ જ ખાડા પડ્યા છે.
દિવસ વરસાદ, કમોસમી વરસાદના કારણે પાલનપુરની અંદર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. રોડની અંદર જે વસ્તે રસ્તાની અંદર ખાડા પડ્યા છે, એટલે ચાલુ ગાડી એમને ચાલવામાં પણ તકલીફ પડે છે. ધારો કે આ દેખો, આ ભાઈ આવે છે અત્યારે, તો એને છે કે દેખો આ ખાડો નજીક આવે એટલે બ્રેક મારવી પડે, એટલે કોઈ એવી ઘટના ન બની જાય. અને પાલનપુરની મીરાગેટ વિસ્તારની અંદર ગણેશપુરા સુધી પણ એવા અનેક ખાડાઓ પડ્યા છે, તો તંત્રને પણ વિનંતી કરું છું જેમ બને એમ ઝડપથી આ ખાડા પૂરવામાં આવે.